સમગ્ર રાજ્યમાં બનાસકાંઠા એકમાત્ર જિલ્લો બન્યો છે જ્યાં લાભાર્થીઓએ વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પોસ્ટકાર્ડ લખીને મળેલા લાભ બાબતે આભાર વ્યક્ત કર્યો હોય. છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ પહોંચાડવાના સંકલ્પ સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રા દેશની ગ્રામ પંચાયતોમાં ફરી રહી છે, ત્યારે બનાસકાંઠાના લાભાર્થીઓએ પ્રધાનમંત્રીને પત્ર લખીને આભાર વ્યક્ત કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. આ બાબતે બનાસકાંઠાના કલેક્ટરે પોસ્ટ વિભાગ સાથે સંકલન સાધીને વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન સ્થળ ઉપર જ પોસ્ટકાર્ડ લખવાનું આયોજન કર્યું હતું.
સંકલ્પ યાત્રા દરમિયાન લાભાર્થીઓ સાથે જ્યારે અમારું ઇન્ટરેક્શન થયું ત્યારે અમુક લાભાર્થીઓએ અમને સૂચન કર્યો કે એ લોકો પ્રધાનમંત્રીશ્રીનું આભાર પોસ્ટકાર્ડ કે પત્ર લખીને વ્યક્ત કરવા માંગે છે. અમને આ સૂચન સારું લાગ્યું એટલે પોસ્ટલ ડિપાર્ટમેન્ટ સાથે અમે લોકોએ ટાઈઅપ કરી જે તમામ રથો ઉપર જે પણ લાભાર્થી પ્રધાનમંત્રીશ્રીને પોસ્ટકાર્ડ લખીને આભાર વ્યક્ત કરવાની ઈચ્છા ધરાવે છે એ પોસ્ટકાર્ડ લખી શકે એ પ્રકારની વ્યવસ્થા રાખી છે. અત્યાર સુધી નવસો જેટલા લોકોએ પ્રધાનમંત્રીશ્રીને પોસ્ટકાર્ડ લખી દીધા છે.